તમે જોઈ રહ્યા છો રાજુ કરપડા અત્યારે મારી સાથે છે. રાજુભાઈ, અત્યારે લોકો તમને રોકી રહ્યા છે.
પડદો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલો, ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે. ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અમારી લડાઈ ગાંધી
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત નેતા Rajubhai Karpada અને ખેડૂત નેતા પ્રવીણભાઈ રામની અટકાયત કરવામાં આવી છે. આ અટકાયત કઈ રીતે થઈ છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. અટકાયત સમયે Rajubhai કરપડાએ શું કહ્યું છે તે દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા ખાસ નમ્ર વિનંતી. મિત્રો, જોઈએ આ વિડીયોમાં Rajubhai કરપડાની અને પ્રવીણ રામની અટકાયત કઈ રીતે થઈ છે. તમે કોમેન્ટ ચોક્કસથી કરજો આ વિડીયો પૂરેપૂરો જોઈને કે તમને આ અટકાયત વિશે શું માનવું છે. સાંભળીએ Rajubhai કરપડાએ શું કહ્યું છે.
નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે, અમારી પર કરવો હોય એટલો અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ બંને નેતાઓ જે ખેડૂતો માટે લડાઈ લડતા હતા તેની કઈ રીતે અટકાયત કરવામાં આવી છે અને તેને લઈને તમારું શું માનવું છે, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવવા નમ્ર વિનંતી. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે મળશો નવા અપડેટ સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.